આજે હું પરબતજી ઠાકોર મુલા ગામમાં કેમ કે અરવિંદજી ભુઓજી એમને ઘર પોસામે બે જુઓ દે એટલે અદવાળી પોસામે બે ગાજી માથે અને ધારી પોસામે બે પણ એ વસ્તી એટલો બધી આવે છે સવારથી ચાર વાગે લેન લાગે છે કે વાજે લગભગ સો વાગ્યા સુધી લેનનો પ્રોગ્રામ પૂરો થાતો નથી અને બહુ માતાજી કામ કરે છે લોકોનો ત્યારે લોકો અવરજવર આવતા રહે છે અને બહુ માતાજીનો જમકે ઉત્સવ છે અને બહુ વસ્તી આવતી હોય છે અને બહુ લોકો લોકો દૂર દૂરથી પચાસ પચાસ કિલોમીટર હાઇટ હાઇટ હો હો કિલોમીટરથી વસ્તી પણ આવે છે જ્યારે સારું લાગે છે માતાજી સારું કરે છે ત્યારે આવે છે કે કોઈ ધાતુ નથી ઘેર ઘેર મંદિર ને મઠ તો ઘેર ઘેર હોય છે પણ વીસ ચાર ને એકવીસ ચાર તો હવે અમારે ગોવાથી પણ બોલશે અને પછી હું બોલી બોલો જય માતાજી જય મેલજી મા હું છું મુનાથી આજે અમારા વિડીયો ના બેતાજ બાદશાહ પ્રતાપજી ઠાકોર પ્રતાપજી ઠાકોર સમાલ સમાલ અજુજના અજુજના

તો તમે જોઈ અને વધારજો આ તારીખ બોલ્યા એ ખોટી બોલ્યા નથી તો તારીખ તમે વર રાશિ અને વાલા શેર મારા મિત્રો વધારજો અને ભદ્રમણી માતાજીની કરવાની છે એટલે અવશ્ય કરવાની છે જોરદાર કરવાની છે અને લોકો તમને જોવા મળશે તમે એ વખત આવજો ને ત્યારે તમને ખબર પડશે કે માતાજી છે અને ભદ્રમણી મુના ગામની અંદરમાં અરવિંદ ભુવાજીની માતાજીની ભદ્રમણી છે એટલે આખા ખબર પડવી મિત્રો આજે અરવિંદ ની ભુવાર જોડે દર્શન કરવા દર ધરપુજ્ય બીજી મો તમે આવો સોરી

<laughs> <laughs> <नहीं दें। laughs> ता लिया जो अरविंदी भूवा जो अरविंद अरविंदी भूवा दूरे से ताको मित्रों તમે પણ શ્રદ્ધા રાખતા મારા મિત્રો રાખતા હશે તમારે પણ ગાડી આવી હે અરવિંદ ના ભુવાના હાથે તમારો પણ આશીરો સોમોભાઈ મિત્રો જેની શ્રદ્ધા છે એનું મા કોમ કરાટાળું રહેતી નથી અને જો હવે ગાડીના આશીરા દોરાવે ગાડીઓ લઈ આવે છે તો બોલો ખૂબ ખૂબ ધન્યવાદ

તમે જોશો ને અને આવશો જતું મિત્રો બહુ આવજો આવ્યો તમારા ગ્રુપ શેર કરી લોક કરો અને શેર કરી